આંતરરાષ્ટ્રીય માતૃભાષા મહોત્સવ ઉજવણી નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી ભાષા નિયામક ગુજરાત સાહિત્ય અકાદમી ડોક્ટર મહિપતરાય મહેતા, અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ આનંદાલય તથા શ્રી સહયોગ સરસ્વતી વિદ્યા મંદિરના સંયુક્ત ઉપક્રમે તારીખ 21 ફેબ્રુઆરીના રોજ માતૃભાષા મહોત્સવની ઉજવણીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના અતિથિ વિશેષ પદે ડોક્ટર સુશીલ ધર્માણી, શ્રી વિપુલગીરી ગોસ્વામી, શ્રીમતી જોગેશ્વરીબેન છાયા, શ્રી પ્રભુલાલભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના પ્રમુખ શ્રી મયુરભાઈ દેસાઈ તથા આચાર્ય શ્રી ભરતભાઈ પટેલે અતિથિઓનું સ્વાગત કર્યું હતું. મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબેન દેસાઈએ માતૃભાષા મહોત્સવ તથા ડોક્ટર મહિપતરાય મહેતાએ અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ દ્વારા કચ્છમાં કન્યા કેળવણી ક્ષેત્રે જાગૃતિ લાવવાના ડોક્ટર મહેતાના સ્વપ્નને સાકાર કરવા માટે ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતા ભગીરથ કાર્યોનો પરિચય આપ્યો હતો. ટ્રસ્ટી નિશાબેન મહેતાએ ઓસ્ટ્રેલિયાથી ઓડિયો મેસેજ દ્વારા માતૃભાષા ગૌરવની વંદના કરતા અભિનંદન પાઠવ્યા હતા. શ્રી સહયોગ સરસ્વતી વિદ્યા મંદિરના નિયામક શ્રી ભરતભાઈ ધોકાઈએ શુભેચ્છા પાઠવી હતી. માતૃભાષા મહોત્સવના મુખ્ય વક્તા તરીકે જાણીતા સાહિત્યકાર તથા ગુજરાતી વિષયના શિક્ષિકા હાર્દિકાબેન ગઢવીએ જીવન મૂલ્યોની સાપસીડીની રમત દ્વારા માતૃભાષા સિંચન અને ગૌરવની વાત કરી હતી. અન્ય મુખ્ય વક્તા ડોક્ટર અર્ચના કેલાએ ગુજરાતી લોકગીતો અને સુગમ સંગીતના ગીતોની મધુર લહાણ વરસાવતા વાતાવરણને જીવંત બનાવી ગુજરાતી ભાષાનું ગૌરવગાન કર્યું હતું.